Hi guys, welcome to one new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? બધા ઉઠી ગયા છો? હું પણ ઉઠી ગયો અને દ્વારકાધીશના દર્શન કરી લ્યો. જય દ્વારકાધીશ. લગ્નનો બધો થાક ઉતરી ગયો, નીંદર મસ્ત થઈ ગઈ એટલે. અને હવે આજથી પાછું લાગી જઈએ કામે. ગાઈસ, વાગી ગયા છે પોણા દસ અને દુકાને જવા થઈ ગયા છે રેડી અને બધા મહેમાન પણ વહી ગયા અને હવે આપણે પણ ચડીએ કામ ધંધે. ચલો, વાગી ગયા છે સાડા અગિયાર અને ક્યારનો બ્લોગ એડિટ કરું છું, હજી પરમ દિવસનો બાકી છે અને કાલનો પણ બાકી છે, એટલે ફટાફટ એડિટિંગ કરી અને કરી દઉં અપલોડ. એટલે આજે અડધો દિવસ તો, પૂણા ભાગનો દિવસ તો બ્લોગ એડિટ કરવામાં જ વહી જાય. અને ચિરાગ ઉસ્તાદ સાથ દેવા હાટુ ઉઠીને આવ્યા છે, તો ચલો ફટાફટ એડિટિંગ કરી દઉં. ભાઈ મહારાજ છે, મહારાજ નમસ્તે કરી દે.
મહાદેવ મહાદેવ, જો મહાદેવ ભાઈ.
ચલો આયા તેરા ભાઈ.
તૂટ ગયા મોબાઈલ.
હું કેસે તૂટ ગયા?
એક્સેસ નું ટાયર ફરી ગયું.
વાહ, સરસ,
માથે સ્ક્રીન ચડાવી એટલે તો જો.
વેરી ગુડ. ચોટાડ્યું છે પાછળ.
હમ
વાહ, પૈસા હે, बहुत पैसा है.
ડોલર ડોલર ડોલર.
વાહ, બાબુ ભાઈ કે પાસ बहुत પૈસા હે.
ઓહો,
<laughs> શું કરતો? <laughs> મારા ચશ્મા ઠઠાડ્યા
આમાં ચોખ્ખું નથી દેખાતું.
ના જ દેખાય ને તારો નંબર વાળા છે.
જોજો, આની ખાસિયત જોવી હોય તો જોજો, તડકામાં મૂકવું.
જો વ્હાઈટ છે ને હમણાં બ્લેક થઈ જશે. થઈ ગયા ને બ્લેક. આમ જો યાર, થોડી કઈ જેમ તેમ છે યાર. મોંઘા આવ્યા મોંઘા. વાહ, ઋતિક રોશન જેવા લાગતો.
હા, હમણાં હું ચા લેવા નથી આવતો એટલે નથી આવતો.
કેમ ચા લેવા નથી આવતો? એનું કારણ
એનું કારણ એમાં એવું હે, હમણાં સિદ્ધરાજભાઈ ભેગો ટ્રેક્ટર હાંકવા વયો જાય.
चल झूठा।
હોય, આવડી ગયું તને ટ્રેક્ટર રાખતા?
આવડી નથી ગયું.
તો
કાલ જોઈને ભેગો ટ્રેક્ટર હાંકવા ગયો તો, પછી પરમદી વાવડીને વાવી ગયો તો ન્યાય પાણી ભરવા.
હા, અહીંયા શું કરવા ગયો તો?
कह दो कि ये झूठ है।
એવું હોય,
પાટાને શું આવડે?
લે, એ કે ના આવડે ના કઈ.
વિડીયો બંધ કરો,
હે, કહી દે ને, બે શબ્દ કહી દે, ભલે ચાલુ રહ્યો, હું કટ કરી નાખીશ.
મારી આબરૂ કાઢ નાખી.
ને તું એની આબરૂ કાઢ,
માર શું કેવું એને,
કાંઈ ન કહેવાય.
એ બાપુ છે તો આપડે કઈ કેવાય નહીં. નહીં, મંદિર ડિઝાઇન કંઈક નાખ દે તો આપણે તો વળી પામ લાગે ને.
દાણા નાખી દે કા.
હા,
એવું હોય તો તો ભાઈ ધ્યાન રાખવું પડે હો ભાઈ.
ધ્યાન રાખજો ભગત તમે.
મારે ધ્યાન રાખવું છે હવે તો. વળી દાણા નાખી દે ક્યાં જાવ?
હા, તો ક્યાં જાવું?
હા, આપડા તો રમી જાય ને.
આપણે રમી જયો.
તો પછી ભગત શું કરે બધા ભાઈ?
બધા ભાઈ વાડી જાય હમણાં.
એવું છે? હું આવ્યું?
હમ એક ઠેકાણ અલગ છે, બે ઠેકાણ કપા છે.
अच्छा ठीक है, समझ गया।
લે હાલી ગયો તમારો.
તો ત્રણ નહીં ચાર વાડી છે, એક ઠેકાણે તો હજી ભાગ્યું દઈ દીધું.
ઓય તમે પણ હાવ ટાટા પર ને મૂકે મૂક્યા છો.
હા ભાઈ, અમે બે ભાગ્યું રાખી, તમને ખબર નથી?
તમારા ઘરની વાડી છે?
ઘરની બે, બે ઘરની, એક આંબેડી, એક વાવડી વાવી, એક અહીંયા હિતેશભાઈ નું ભાગ્યું રાખી, એક મુન્નાભાઈ દરબાર નું ભાગ્યું રાખી.
એમ હા. ગાઈસ, વાગી ગયો છે પોણો એક અને હવે નીકળીએ ઘરે ફટાફટ. જમવાનું થઈ ગયું છે તૈયાર, તો ચલો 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 બધા જમવા. મસ્ત શીરો બનાવ્યો છે, કારેલાનું શાક છે, દાળ ભાત છે. આવી જાઓ બધા. સબસ્ક્રાઇબ.
બધા સબસ્ક્રાઇબ કરી દેજો ઓમભાઈ કાઠિયાવાડ ને. હા.
ગાઈસ, વાગી ગયા છે સવા પાંચ અને દુકાને પાછા આવી ગયા છીએ અને વિડીયો અપલોડ કરી નાખ્યો. પરમ દિવસનો માંડવાનો હતો એ, અને હવે કાલનો બાકી છે એ અત્યારે એડિટિંગ કરી અને રાત સુધીમાં બને એટલી કોશિશ કરી અને એ પણ અપલોડ કરી નાખીએ. અને વ્લોગ જોરદાર બન્યો છે, તો ફટાફટથી બધા મારી ચેનલ ઉપર જઈ અને વ્લોગ જોવો. માંડવાનો છે, પીઠી ને બધું છે, એમાં દાંડિયા રાસ છે, તો ફટાફટથી જઈ અને વ્લોગ ચેક કરો. મમ્મી આવી ગયા છે, ચલો હું નીકળું ફટાફટ કામ ઉપર. Bye bye.
હા, દફતર બફતર ને
ये फिर आ गया।
દફતર લઈને ભણવા જવાનું છે
તમે ભણવા વર્ગી ગયા હવે?
તઈ
क्या बात है सर, क्या बात है सर।
હવે આમાં ભેરું નથી થતું, હવે પાછું ભણવું જોઈએ.
વાહ રે વાહ, આમાં શું વાંધો?
ભણવાનું મેલ દીધું તો જાવું બધું કરવું પડ્યું, હવે પાછું હવે ભણવું તો પડશે ને.
પેલા ખબર પડે કે અટાણે ખબર પડે? પેલા ભણ્યા હોત તો આવું ન આવત.
ના ભણ્યા તો આવું આવ્યું હોય, પાછું ભણવા માંડીએ તો કઈક સારું આવે આનાથી.
बात तो सही है।
તું ભણવા જાશો? જોઈ હવે તું કેવું કરશો.
ના ના, મારી ઉપર તો ભરોસો જ ન રાખતા.
ચોટી ભાઈ, હા ચોટી ભાઈ, હું છે મજામાં ને ચોટી ભાઈ? આ પાઇપ હું લઈને રખડો છો?
अरे कहना क्या चाहते हो?
ગાઈસ, વાગી ગયા છે સાત અને કામ થઈ ગયું છે ખતમ. અને આ બાજુના વિસ્તારમાં ઠંડી એટલી છે, ભૂકા કાઢે જોરદાર. પાણી વાળો વિસ્તાર છે અને ઠંડી ફૂલ છે અત્યારે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. ગાઈસ, વાગી ગયા છે આઠ અને કામમાંથી બધા થઈ ગયા છે ફ્રી. ફટાફટ બ્લોગ એડિટ મંડુ પાછો કરવા. હજી એક કાલનો બાકી છે મેરેજનો. ચલો બધા નાસ્તો કરવા, ખજૂર ખાવા. થાકે સાથ કુછ તીખા હો જાય. રતલામી સેવ. હું ને ફુવા આવી ગયા છીએ પાપડ લેવા. લઈ લીધા છે પાપડ. ચલો હવે નીકળીએ દુકાને. શું કરે છે બદોડી?
રમે છે એકલે એકલી.
દોડા દોડ કરતી છે. હા, એને હારીને જપ ના હોય એક જગ્યાએ, આમથી આમ ને આમથી આમ, અહીંયા એમ જ કરતી હતી. એ સાયકલી થાય થોડીક વાર તો.
સીતારામ કરતો સીતારામ.
હા, સીતારામ,
કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરી દો.
જય શ્રી કૃષ્ણ. એમની રીવા, એ રીવા, આમ કર દે, આમ કર દે તો, કર દે કર દે. હા, વાહ માર દીકરો વાહ.
મામા કહી દે.
મામા, હા આવડે આવડે, બધું આવડે મારા દીકરાને.
ઓ મામા કહી. ઓ મા.
ઓમ બોલવા જાય પણ ઓ નથી નીકળતો. ઉમ બૂમ.
મામા, મામા જો વિડીયો ઉતારે. મામા કહી દે.
ટાટા ટાટા કહી દો, હાલો
ટાટા કહી દે મામા, ટાટા કહી દે.
ટાટા. ગાઈસ, વાગી ગયા છે પોણા નવ અને હવે નીકળીએ ફટાફટ ઘરે, જમી લઈએ. અને હજી ફુવા નહીં છે તો બેસીએ પછી થોડી વાર. બધા સગા સંબંધી ભેગા થયા હોય, બધા મોટા ભેગા થયા હોય તો વાતો ચીતો કરવાની, બધાની વાતો સાંભળવાની, પેલાની જૂની યાદો ને બધી સાંભળવાની બહુ મજા આવે અને એ કંઈક આનંદ જ અલગ છે. જય દ્વારકાધીશ, જય કાળિયા ઠાકર. ગાઈસ, ગાંઠિયા લેવા આવી ગયો છું. નહીં, સોરી, સેવ લેવા આવી ગયો છું. ગાંઠિયા નહીં, સેવ ટમેટાનું શાક બનાવવાનું છે એટલે. ચલો પકોડા ખાવા ગરમા ગરમ. આવી ગયા છે ગરમા ગરમ પકોડા. જમીને થઈ ગયા છીએ ફ્રી અને યલો સિરીઝનો ફૂલ સ્ટોક પાછો હાજરમાં આવી ગયો છે, તો કોઈને લેવી હોય તો કોલ કે મેસેજ કરજો. ચલો હવે બધા બેઠા છે દીપુ કાકાની ઘરે, તો ત્યાં જાઉં છું. અરે શું છે, બહાર જ બેઠા લાગો તમે રાહ જોઈને. हमारे फैन फॉलोइंग है यार. हाँ, हमारी टी आर पी इतनी बढ़ गई है कि हमारे फैन फॉलोइंग हमारे घर के आगे बैठ रहे हैं. Thank you, thank you, thank you for my support. બસ આવરું.
મિત્ર, જય બાલાજી.
જય બાલાજી.
હા, હું તો પછી હજી
દિનેશભાઈ અમારે ઘરના રસોઈયા છે.
ચાલુ થયું ને જે તમે
ચા પીવી ને ચા ઠંડુ કે ઠંડુ?
ચા કે ઠંડુ હાલે તો આઈસ્ક્રીમ?
આઈસ્ક્રીમ.
તો ચા બનાવી નાખો.
એક ઓલ ઓવર, ઓલ ઓવર.
હંધા ટાઈમમાં કેટલા ટકા?
ઘરેથી
બે ને ત્રણ પાંચ ને ત્રણ આઠ.
એમ નહીં, પણ કરિયાણું આવી ગયું એમાં?
બધું
આવી ગયું. અહીંયા બધું તમારે મને કેવું ના પડે કે આમાં હું નથી આવ્યું એમ.
એટલે સમાજનો ખર્ચો એક બાકી ને હવે.
એકસો સાઠ રૂપિયા ગણો ને બધા દસ રૂપિયા કદાચ માંડી
અમારે તો તમે આટલી પાવભાજી ખાવા જાવ ને એક એક જણને તો
એકસો તેતાલીસ રૂપિયામાં એક જણાનો ખર્ચો આવ્યો, બધાનું જમણવાર થઈ ગયું. આ અમારા ગામડાની મોજ છે.
એકસો તેતાલીસ રૂપિયા.
વધારે નહીં, ઓછું નહીં.
ખરી વાત છે.
એમાં વળી બહુ એવું થાય ને તો
પંદરસો માણસ તમારે ગમે ત્યાં જરૂર.
આને પણ હું કે મારા પિયર વાળાને પાંચ પૈસા મળે ને એમ.
ફાયદો ફાયદાની વાત નથી, ક્વોલિટી તમને મળે અહીંયા ના મળે.
ક્વોલિટી મળે એ સો સો ટકાની વાત છે.
અમારે છે ને એનિવર્સરી અમે અમે પચાસમી હમણાં ઉજવી, તો અમે પાર્ટી પ્લોટ રાખ્યો હતો. ત્યાં અમે જમણવાર જે દીધું ને સાંજનો જ સવા લાખનું હતું.
એટલે કેટલા માણસનું હતું?
સાડી ત્રણસો, સાડી ત્રણસો.
તો પછી આ અમારે પંદરસો માણસ જમ્યું એકમાં
પણ પણ વ- વસ્તુ કેવી હતી અને પૂછ.
એમાં
અમારે નબળું હતું.
ના, ના, અમારું તો એક્સ્ટ્રા ઓર્ડિનરી હતું હો, એમ આને પૂછ.
ના ના સરસ, બહુ એટલા સારું જ હતું. જો આ મુન્નાભાઈ ને
પાંચ લીટર દસ લીટર વધારે
મુન્નાભાઈ, લાલાભાઈ ને કેટલી આઈટમ હતી?
શું લઈ આવ્યા ભાભી?
એનું મામેરું.
વાહ,
ભાભીનું મામેરું તારા.
ના, એટલે મારું શું કે
મસ્ત છે ઘડિયાળ છે. મસ્ત વોચ છે. આવી ગયો છે આપણો વ્લોગ, થઈ ગયો છે ચાલો. બધા જોવે છે.
હર્ષદ કુમાર નો હવારમાં ફોન આવી ગયો.
કરમાઈ જાય તોય વાંધો નહીં કે કરમાઈ ગયેલા
આવ્યા આવ્યા બાપુ આવ્યા.
બધા દરરોજ વૈયા ગયા કેમ?
હા,
ઈ તો તમે વિમલ પાસે બેઠા હોય ને વિમલ દાંત કાઢે.
બહુ મસ્ત ડાન્સ કર્યો.
ઢુલકી તો જો પણ કેવી છે પણ કેમ કરે મમ્મી?
થોડીક વાર આટા મારે ને તો હિમ જેવી થઈ જાય ને આટલા આ હું કે ખબર, હાલો હાલો ભાઈ ફ્રીજ જાય, ફ્રીજ જાય.
હમણાં એ ઓલા દિલ આ જોરદાર કરે સીન, બહુ મસ્ત સીન કરે છે.
મસ્ત આવે છે પાયલ.
બીજો વ્લોગ થઈ ગયો છે ચાલુ, કંકોત્રી લેખન.
જોરદાર કર્યો.
થયો ને મસ્ત એડિટ, બહુ મસ્ત. આ કંકોત્રીનો આખો વિડીયો જોરદાર બન્યો છે કંકોત્રી વાળો.
આ આ મામીનો હાથ કહી દેજે, આ આ મોકલી દે.
તો હમણાં રીવાનો સીન આવે જોજો. કેવો કે હા, મસ્ત. એની એક્શન બધી જોરદાર હોય રીવાની.
વાહ ભાઈ વાહ, જોરદાર ઉતાર્યો.
હે ને?
મીડિયા વાળા જેવું કામ કર્યું.
હા.
એવું ચાલે એમ.
ટ્વેન્ટી ફાઈવ યર્સ, પચીસ વર્ષ સ્પેન્ડ કર્યા, પચીસ નહીં, આમ તો ત્રેવીસ વર્ષ, અને એટલો બધો પ્રેમ, એટલી બધી મેમરીઝ અને એટલી બધી યાદો, પ્રેમ, લાગણી, ઘણું બધું, ઘણું ઘણું બધું આપેલું છે.
અમારા બંસીબેનની સ્પીચ ચાલે છે.
અને બહુ હાર્ડ છે આ બધું મૂકીને જવું. એવું થાય કે કેમ મેનેજ થશે એવું, ઘરની સૌથી નાની દીકરી અને અને બસ આ જીવનમાં કોઈ પણ પડાવમાં તમારે તમારે ક્યારેય કોઈને પણ નીચું જોવાનું કે કંઈ બી તમને ખરાબ એવું કોઈ બોલી દે એવું હું ના કરું, બસ એ જ મારા જીવનમાં જોઈએ છે હવે.
એ રાત્રે બે રાત્રે ને એકલી બેઠી બેઠી ઓલી પીચ બોલી હતી.
મસ્ત સ્પીચ આપી છે. હમ બહુ મસ્ત સ્પીચ આપી છે.
બહુ મસ્ત.
વગાડો તો.
વગર
વાહ, ફુવા પૂજા કરે છે. મસ્ત છે ઘંટડી, બે છે.
વજનદાર છે. જો આ ભાયાવદરનો મેળો.
વાગી ગયા છે સાડા બાર અને બધા બેસીને મોજ કરે છે. ચલો બધા ગુલ્ફી ખાવા. કાકા કહી દો બધાને.
ગુલ્ફી, ચાલો ગુલ્ફી ખાવા આવી જાઓ.
જો એ આ ભાયાવદરનો મેળો.
ઓકે ચલો ચલો બધા.
હા, રાખજો મારે.
ફુવા મેળો બતાવે છે ભાઈઓદરનો બધાને. આજ વખતે તો ભાઈઓદરનો મેળો નહોતો થયો.
એ મારા પપ્પાને એમ કે ને કે આને ગોતી ગયો કરી કે હજી નાનો છે ઈ કે.
ગોતી ગયો તો નાનો છે હજી. હા, દાજમાંથી બોલે. હા,
બે વાગે ઉભા થયા.
બે વાગે.
પોણા બે થઈ ગયા, પોણા બે થઈ ગયા.
એ પોણા
પાંચ પાંચ મિનિટ
બે બે પાંચ મિનિટ.
આવી મજા નહીં આવે કાંઈ નહીં, લેવા જાય છે.
મારું
આ ભરતભાઈ વહી ગયા, ખોટું કર્યું.
હાલો
ભરતભાઈ હોત તો તમારે મજા આવે.
હાલો બધાને જય માતાજી, જય સ્વામિનારાયણ, જય માતાજી. ચલો બે વાગી ગયા છે અને બધાને ફૂલ એન્જોય કર્યું, બધે બધાને મજા આવી ગઈ. અને આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, bye bye.
To the right, I will pass the wind between my fingers.